હેલો મિત્રો, હવે કેટલા દિવસથી બ્લોગ નહોતો બનાવ્યો, તો હવે આજે જુનાગઢ આવ્યા છે તો હું કહું બ્લોગ બનાવી નાખીએ આપણે એકાદો. લાંબા સમયથી નથી બનાવ્યો. સક્કરબાગ આવ્યા અટાણે તો જો આમાં બધું જેવા પક્ષી. સક્કરબાગ અટાણે પબ્લિક તો ઓછી હવે, તહેવાર વયો ગયો એટલે. ચાલતા ચાલતા અમે જાય છીએ. સક્કરબાગનો સીન તો ગાઈસ પેલા જેવો જ છે હો ગાઈસ. જંગલનો રાજા સિંહ, તો કે સિંહણ છે. જો કેમ બેઠી. તમને આજ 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 જોવા આવ્યો હતો હું. આ માતા છે ને આ પિતા છે. જો પિતા જો અહીં બેઠા સુતા આરામમાં હે હો. બાકી તો સક્કરબાગ નોર્મલ હે. આપણે આ રાજાને જ જોવા આવીએ ખાલી.
ઓલો અંદર હી.
ગાઈસ, મેન તો આ જ છે. જો આ જો આ હુઈ ગયો આરામમાં છે. આપણે આવ્યા ને ઉઠો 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 ઉઠો. હા, હું ખાલા જગે કે શું કરે? આરામથી હું તો પણ કઈ ટેન્શન વિના. હવે પાછો હુઈ ગયો.
હાલ જોવા દે.
એટલે આપણે વહેલા આવ્યા, બધું હવાર હવારમાં પાસેથી દેખાય હો બધું.
આ ઘડિયાળ છે હો.
પાસેથી જ દેખાય.
ઓલી ક્યાં ઓલી મોટી મોટી મોઢા વાળી?
જો કેમ હે બાકી નાખ્યું તો જો.
તમે જ જોઈ છે.
જાગે હો થોડા થોડા. હા. એટલામાં જ ફેરા કરે હો.
એ અલગ અલગ રાખ્યા બે ને.
હા તો હુતી.
અને Samyak, આ ઝુંડમાં એ અહીંયા એક ખૂતું દેખાય તને?
ક્યાં ત્રીજું છે?
બીજું છે હા.
અહીંયા રહ્યું.
આ બાપ ઝુંડમાં
કઈ નો આટા મારે આ.
એ સિંહની એકલાની
એને બહાર નીકળવું હોય, બીજું કઈ નહીં.
હવે આવી ગયો હું મૂવી જોવા સુરત સિનેપ્લેક્સ. સ્ત્રી હું તો જોઈ નાખીએ, સ્ત્રી લાગ્યું તો ટિકિટ લઈ લીધી. સોફો તો ના મળ્યો, પણ હવે ગોલ્ડ ટિકિટ લીધી છે, તો જોઈએ મૂવી અને તમને કહીએ ને એક્સપિરિયન્સ કે કેવો છે એ. સુરતમાં આવી ગયા.
રેડિયોથેરાપી કે કેન્સરની સર્જરી માટે રાજકોટ કે અમદાવાદ જવાની જરૂર નથી. હવે કેન્સરનો સંપૂર્ણ ઇલાજ જુનાગઢમાં અદ્યતન સુવિધા ધરાવતી કેજે કેન્સર એન્ડ